લોકસભા ચૂંટણીના પરિણામોને લઈ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ભાજપના જીતનો અને પીએમ નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણીના પરિણામ આજે જાહેર થઈ રહ્યા છે. આજે સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂઆત થઈ હતી. દેશમાં સાત તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી. પ્રથમ તબક્કામાં ઓગણીસ એપ્રિલે મતદાન થયું હતું. એક જૂનમાં રોજ છેલ્લા તબક્કાનું મતદાન થયું હતું. આ વખતે ચૂંટણીમાં મુકાબલો ભાજપની આગેવાનીના હેઠળમાં ગઠબંધન એનડીએ અને પચીસથી વધુ પક્ષનું ગઠબંધન ભારત વચ્ચે છે. ત્યારે સુરતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પાનસેરિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટો બીજેપીને મળશે તેવા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પહેલા તો ગુજરાતની અંદર એક લોકસભા બિનહરીફ થઈ અને પચીસના રૂઝાન આવવા લાગ્યા છે, ત્યારે તમામ સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રચંડ જીત સાથે, પ્રચંડ બહુમતી સાથે આગળ વધી રહ્યા છે. લાખ, દોઢ દોઢ, બબ્બે લાખ સુધીની લીડથી આગળ છે. એટલે પચીસે પચીસ સીટ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી ત્રીજી વાર હેટ્રિક કરે છે, એટલે એક જીતી ગયા છે અને પચીસ સીટ બાકી છે. ત્યારે એ શ્રેય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વૈશ્વિક પ્રભાવ, કામ કરવાની પદ્ધતિ, અંત્યોદય સુધી તમામ યોજના પહોંચાડવાની સમરસતા, એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો, બે હજાર સુડતાલીસમાં દેશ પૂર્ણ વિકસિત બને, આ બધી જ યોજનાઓ અને જે વિચારો છે વિશ્વના તમામ નેતાઓને એક આ ભારત તરફની નજર નાખવા માટેના પ્રેરિત કર્યા છે. ત્યારે ગર્વ સાથે કહીશ કે પૂરા ભારતની અંદર આજે ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમતી સાથે ત્રીજી વાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સરકાર બનાવી અને દેશના વડાપ્રધાન બનશે અને આ દેશના પૂર્ણ વિકાસનો મજબૂત પાયો છે એની ઉપર ઇમારત બનશે.
રાજ્યોમાં ઇન્ડી ગઠબંધનની અસર દેખાય એવું, ઇન્ડી ગઠબંધનની અસર દેખાય એવું.
જો જે પ્રાંત વિસ્તાર આ બધાની અંદર ચોક્કસ જ્ઞાતિના કેલ્ક્યુલેશન હોય, ચોક્કસ પ્રાદેશિક પક્ષના કેલ્ક્યુલેશન હોય, એના ગઠબંધન હોય, તો ચોક્કસ પ્રકારે ચૂંટણી છે અને આ પ્રકારે કંઈક પ્લસ થયા હોય, ભાજપ ઘણી જગ્યાએ ખૂબ સારી રીતે પ્લસ થયું, ત્યારે મને એટલી જ ખબર છે કે દેશમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બનશે અને આ બનવાની સાથે બે હજાર સુડતાલીસમાં દેશ નવી દિશા તરફ જવાનો જે રોડમેપ છે એનું કાર્ય દસ દિવસમાં શરૂ થશે.